ભાવનગરના ઘોઘા તાલુકામાં સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. મિની ટેમ્પા ચાલકને રોકી તપાસ કરતા સરકારી અનાજની બોરીઓ મળી આવી. ભાવનગરના ઘોઘા ગામેથી સરકારી અનાજની ખુલ્લેઆમ અને બેફામ કરાતી કાળાબજારી થતો હોવાનું સામે આવ્યું. ઘોઘાના એક જાગૃત નાગરિક દ્વારા સરકારી અનાજ ભરેલો મિની ટેમ્પો ઝડપી લીધો. મિની ટેમ્પા ચાલકને રોકી તપાસ કરતા સરકારી અનાજની બોરીઓ મળી આવી. આ બાબતે ગાડી ચાલકને પૂછતા અનાજનો જથ્થો ઘોઘા ગામેથી ભરેલ હોવાનું અને ગુંદી ગામના વ્યક્તિએ વિડીયોમાં કબૂલ કરતો હોવાનું સામે આવ્યું છે. જો કે જિલ્લામાં અનેક જગ્યાઓ પર અગાઉ પણ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હોવાની ઘટના સામે આવી છે, ત્યારે ઘોઘા ખાતેથી સરકારી અનાજની હેરાફેરી અંગે તંત્ર દ્વારા કોઈ તપાસ કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. અહેવાલ અલ્પેશ ડાભી.